યાદ નહીં આવતું યાર. મન જીવ બરી ગયો આજે. કાલ નતો બર્યો એટલો આજે બર્યો હે.
Hello guys, good morning, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાને મારા નવા નવા વ્લોગમાં ગાઈસ. તો ગુડ મોર્નિંગ ગાઈસ, અને ઠંડી બહુ છે ને તો હું ઘરમાં બેઠી બેઠી જ વ્લોગ ચાલુ કરી દીધો છે. જસ્ટ ચા નાસ્તો આજે તમે ફટાફટ કરી નાખ્યો ગાઈસ. તો ગાઈસ, આજ તો દુકાન બંધ રાખી છે. રાત્રે કે પપ્પા કે ખોલવાની, તો અમે બધું લઈ આવ્યા અને હવે કે નહીં ખોલવી, તો બધું શાકભાજી ને બધું પલાળેલું દાળ ને વાળ બધું ફ્રીજમાં ગાલી છે. હવે શું કરવાનું બોલો, ધૂળ એટલી ઉડે છે એટલે. તો ગાઈસ, આપણે ફટાફટ કચરા બધું કરી નાખીએ, પછી આપણે આગળ જઈએ જોવા માટે.
તો ગાઈસ જો તૂટવાનું આજે ચાલુ થઈ ગયું છે. ફાઇનલી અમારા દુકાને આવી ગયું છે. તો ગાઈસ હું નહીં ધોઈને બહાર આવી છું અને બહાર આવીને જોઈને તો કાલે જે માપણી કરી હતી ને એનાથી પણ વધારે ખોદે છે. તો અમે કેટલું બધું આગળથી ગયું, ખાલી અમારો ભઠ્ઠો બચી ગયો છે જે તમને બતાવું છું ગાઈસ. આટલું જ રહ્યું. તો ગાઈસ કોઈને મહેંદીનો ઓર્ડર આપવો હોય તો કહેજો, હું તમને કોન્ટેક્ટ નંબર આપી દઈશ, ખાલી કોમેન્ટ કરજો. કોણ પાડે છે એ નહીં કહું. જો કેટલા મસ્ત ગણેશજી પાડ્યા છે. તો ગાઈસ હું આવી ગઈ છું હવે ઘરે. આગળ જઈએ છે ને તો ઘરમાં આવવાનું નહીં થતું ગાઈસ, અને ખાવાનું બનાવવાનું હતું તો વઘારેલી ખીચડી બનાવી છે હવે. તો વઘાર કર્યો છે, ચોખા નાખવાના છે. તો ગાઈસ દુકાન અમારી માપ્યું હતું ને કાલે, એનાથી એક એક ફૂટ વધારે તૂટે છે. ત્યારે મન જીવ બરી ગયો આજે. કાલ નતો બર્યો એટલો આજે બર્યો હે. આજે વધારે તોડી નાખ્યું ગાઈસ. શું કરવાનું બોલો. આજે તો પપ્પા અને મમ્મી બે નહીં, એ લોકો ગયા છે ખરસલિયા. અમારા જીજાસા છે ને એને ખબર જોવા, ગાંઠનું ઓપરેશન કર્યું તે ગયા. તો ગાઈસ ચલો હું ખીચડી બનાવી દઉં. મારી ભાવની આજે ભેગી, એની બાજુ એકલી છે, મા બાજુ હું એકલી જ છું. હવે બે ખાઈ લઈશું આ વઘારેલી ખીચડી. મસ્ત તુવેરના દાણા નાખ્યા છે ને, એકદમ સિમ્પલ સિમ્પલ, એમ કશું જ નહીં, બટાકા બટાકા કશું જ નહીં, ખાલી ડુંગળી અને તુવેરના દાણા અને ચોખા, પણ મગવારી બનાવવાની છે ગાઈસ. મગ છે ને દુકાનમાં, જો બતાવો, દુકાનના મગ પલાળેલા પડ્યા છે ને, તો આજે એનો કેટલા બધા જો બતાવું. જો ગાઈસ, દાળી પડી છે અને આમાં મગઈ બધા બહુ છે. જો
હા, છે દૂધમાં મિક્સ ને.
મૂકી દે ને અંદર ફ્રીજમાં.
ચા બનાવવા ચાલશે. આજે તો હું એકલી હતી તે ચા નથી બનાવી. સાચી દાળમાં
તો ગાઈસ જો
આ બધા મગ શું કાપા લાગેલા?
મગવાળો ભાત ખાવાનો છે આજે આપણે, વઘારેલી ખીચડી. ઠંડુ ઠંડુ થઈ ગયા તો કઠણ થઈ જશે અંદર તો.
શું કા નાખો? દાળ નાખેલી છે.
એટલે થોડી દાળ બી નાખી દે ને અંદર, કાઢ ફ્રીજમાંથી. આના મૂકી છે ફ્રીજમાં.
ઠરી જશે.
બુદ્ધિ વગરની છે અમે. અક્કલ ક્યાં ઘાસ ચરને ગઈ હતી?
નાખી દો.
બધી નહીં, હા થોડી નાખ, એટલી બધી કઈ
માપની. દાળ તો જો ફોગાઈ છે.
એમાંય મૂકી દો, વાંધો નહીં, એમાંય મૂકી દે, કેમ કે આ તો પછી ફોગેલી જ છે, પછી ગંધાય બહાર તો.
બસ ને. તુવેરની ના ચણા.
તો ગાઈસ મસ્ત ભાત બને છે અમારો વઘારેલો, અને હું ભાવ બે જ છે આજે, તો અમે ખાઈ લઈશું ગાઈસ. જો ગાઈસ મસ્ત દાણા દાણા વાળી ખીચડી, ફુલેવાનું શાક, તુવેર ફુલેવાનું અને દહીં, મેથીના ભજીયા અને ભાવ અને હું મસ્ત લંચ કરવા બેસી ગયા છે ગાઈસ. હેડો તમારે ખાવું હોય તો
આવી જાવ કે.
તો ગાઈસ આજ તો અમે બે જ જણ હતા, એટલે અમે મસ્ત જો એને ભજીયા મંગાવી લીધા છે. મેં મસ્ત વઘારીને ભાત બનાવી દીધો છે અને દહીં છે ઘરનું, તો ખાઈ લઈએ ગાઈસ. તો આ છે આપણું લંચ. ચલો ગાઈસ ફટાફટ લંચ કરી લઈએ, ભૂખ લાગી છે બરાબર. તો ગાઈસ હું આવી ગઈ છું ધાબા ઉપર, અત્યારે પાંચ વાગ્યા છે અને આપણે બનાવવાનો છે એક આઈને આઈને ગાઈસ ચલો મસ્ત રીલ શૂટ થઈ ગઈ છે. બાય બાય કાર્યા, હું ડેસર જઈને આવું. ગાઈસ ડેસર જવું છે અમારે, પેલું એ લેવું છે, શું કહેવાય યાદ નહીં આવતું. ચલો ગાઈસ આતે હે જાકે, ચલ. સો ગાઈસ અભી અમે જઈ રહ્યા છે ડેસર, કશું લેવાનું છે, નાનો ડીમાર્ટ જેવું મોલ છે ત્યાં જઈએ છીએ અમે ગાઈસ. પેલું શું લેવાનું? સફોલા. હા સફોલા ઓટ્સ, ઓટ્સ લેવા જઈએ છે ગાઈસ, ઓટ્સ. તો ગાઈસ રોડ બને છે તો અમારે આખું ગામમાં ફરીને આવવું પડ્યું, આખું આમ ફરીને અમે આયા. તો રોડનું કામકાજ ચાલુ જ છે, તો અત્યારે અમે જઈએ છીએ આર્યન ને બે જણ. તો ગાઈસ અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અને બસ હવે થોડું ઘણું લેવાનું છે તે લઈ લઈએ ગાઈસ. ચલો
આંગણાનો.
દેખો ગાઈસ, મસાલા ઓટ્સ, પછી આ છે ઓટ્સ, આ બી ઓટ્સ છે, આમાં કિશમિશ, ડ્રાય ફ્રૂટ્સ. અમે શોપિંગ કરી આવ્યા ગાઈસ. તો ગાઈસ, આપણા ઓટ્સ, મસાલા ઓટ્સ બની રહ્યા છે. આજે તો આપણે ઓટ્સ ખાવાના છે.
તો ગાઈસ, આજે તો આપણે ઓટ્સ ખાવાના છે. ઓટ્સ મને તો હાર્ટ બનાવતા નહીં આવડતું.